અમેરિકામાં નોકરી અપાવવાને બહાને ત્રણ લોકો પાસેથી 1.34 કરોડ પડાવનાર ઠગ એજન્ટની ધરપકડ કરાઈ છે. શહેરના અલકાપુરી વિસ્તારમાં આરસી દત્ત રોડ પર કુંજ બંગલોઝમાં રહેતા આરોપી હેમલ ઉર્ફે મેહુલ મહેન્દ્રભાઈ પટેલની ગોરવા સર્કલ સારાભાઈ કેમ્પસમાં IT પાર્કમાં નોટસ નામની ઓફિસ આવેલી છે. અમેરિકામાં નોકરી માટેની ન્યૂઝપેપરમાં જાહેરાત આપી હતી. માંજલપુર વિસ્તારના યુવક પાસેથી રૂપિયા 7 લાખ જેટલી રકમ પડાવી લીધી હતી. તે પૈકી રૂપિયા 1,50,000 પરત આપી બાકીના રૂપિયા 5,50,000 પરત કરવાનો ન હતો. યુવકે રૂપિયાની માંગણી કરતા વિભીષ ગાળો આપી અને પૈસા નહીં મળે, તારાથી થાય તે કરી લેજે અને મારા હાથમાં આવશે તો તમારે જીવ ગુમાવવાનો વારો આવશે તેવી મને ધમકી આપતો હતો. ઉપરાંત આરોપીએ બોરસદ તાલુકામાં રહેતા સવિતાબેન પટેલ પરિવારના સભ્યોને અમેરિકા ખાતે નોકરી માટે વર્ક વિઝા આપવાને બહાને રૂપિયા 1 કરોડ 25 લાખ તથા સંધ્યાબેન વેઝારપુરક પાસેથી રૂપિયા 4,34,000 મળી રૂપિયા 1,34,84,000 જેટલી રકમ મેળવી લીધી હતી, પરંતુ કોઈ અમેરિકાના વિઝા માટે પ્રોસેસ કરી ન હતી. ઉપરાંત રૂપિયા 1 લાખનો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સયાજીગંજ શાખાનો બનાવટી ખોટો પે ઓર્ડર આપી વિશ્વાસઘાત છેતરપિંડી કરી હતી, જેની ફરિયાદ માંજલપુરના યુવકે ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાવતા પોલીસે ઠગાઈનો ગુનો નોંધીને ગોરવા પોલીસની અલગ અલગ ટીમ બનાવી આરોપી હેમલ ઉર્ફે મેહુલ મહેન્દ્રભાઈને ઝડપી પાડ્યો હતો. તેની ધરપકડ કરીને વધુ પૂછપરછ માટે કોર્ટમાં રજૂ કરીને દિન 11ના પોલીસ રિમાન્ડ મેળવ્યા હતા.